હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા બ્લોગમાં. અત્યારે સવારના 10:15 વાગી ગયા છે અને હું ફ્રેશ થઈ ગઈ છું અને પિન્ટુ પણ નાસ્તો આજે વહેલો વહેલો કરી લીધો છે અને હવે એ નાસ્તો કરી અને મૂવી જોવે છે અને હું અહીંયા અત્યારે કપડાં સૂકવવાનું અને એવું બધું કામ છે એ કરું છું અને પછી પોતા મારી અને પછી આપણે એના માટે કંઈક શું બનાવવું એ પૂછશું. તો ચાલો હવે એ શું જમવાનું કહે છે એ નક્કી થાય એટલે તમારી સાથે શું બનાવવું એ શેર કરીશ. હું ને કાનુ એના પાન કાર્ડમાં થોડાક ચેન્જીસ કરવાના ને એવું બધું કામ હતું, એના માટે આવ્યા હતા અને હવે બેંકના કામથી જઈએ છીએ. અને મગ ને એવું બફાઈ ગયું છે એના માટે, તો મગનું શાક અને રોટલી બનાવવાના છે. ચાલો તો હવે આવી ગયા છીએ ઘરે અને જમી પણ લીધું છે અને હું જાઉં છું શોપ પર અને કાનુ હવે થોડીક વાર રેસ્ટ કરશે. તો ચાલો હવે હું નીકળું છું શોપ પર જવા માટે. પર પણ આપણે પહોંચી જવા આવ્યા છીએ. ચાલો તો અત્યારે 10 વાગ્યા છે અને શોપ પરથી મેં ઘરે આવ્યા છીએ. આજે શોપનું સાફ સફાઈનું ને બધું કામ હતું તો લેટ થઈ ગયું છે. નવો સ્ટોક ને બધું આવ્યું હતું તો એ બધું ગોઠવવામાં ને એમ. તો મમ્મીએ પરોઠા અને ખીચડી બનાવ્યા છે અને હવે હું ટમેટા ગાંઠિયાનું શાક બનાવવા માટે જાઉં છું. તો બનાવી લઈએ અને પછી જમી લઈએ. ચાલો તો હવે જમી અને રૂમમાં આવી ગઈ છું અને ફ્રી થઈ ગયા છીએ અને હવે પિન્ટુને દવા અને દૂધ બાકી છે, તો 10-15 મિનિટ પછી દવા અને દૂધ પણ આપી દઈએ એટલે પછી સૂઈ જઈશું. તો આજે કંઈ વધારે શૂટ થઈ શક્યું નથી, આખો દિવસ શોપ પર હતા એટલા માટે. તો આજે હું તમારી સાથે હવે પ્રીવેડિંગના બીજા ફોટોઝ અને ક્લિપ શેર કરું છું, તો હવેના પછીના ક્લિપમાં એ બધું શેર કરું છું, તો એ જરૂરથી જોજો. અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો અને વિડીયો પસંદ આવે તો તેને લાઈક અને શેર કરજો. તો મળીએ કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મારા ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. તો ચાલો હવે તમે આગળ પ્રીવેડિંગની ક્લિપ એન્જોય કરો.